જૂનાગઢના ભેસાણ તાલુકાના ચુડા ગામે મકર સંક્રાંતિના પવિત્ર દિવસે લેઉવા પટેલ સમાજ દ્વારા અન્ન ક્ષેત્ર ચાલુ કરવામાં આવ્યું. ભેસાણ તાલુકાના ચુડા ગામે મકર સંક્રાંતિના પવિત્ર દિવસે ગજેરા પરિવારના કુળદેવી શ્રી ખોડિયાર માતાજીના મંદિરે લેઉવા પટેલ સમાજ દ્વારા અન્ન ક્ષેત્રનો શુભારંભ કરવામાં આવ્યો. તેમાં લેઉવા પટેલ સમાજના એકલા રહેતા લોકો અને વૃદ્ધો અને નિસહાય લોકો માટે બંને ટાઈમ તદ્દન ફ્રી સાત્વિક ભોજન આપવામાં આવશે. વધુમાં વાત કરતા આ સંસ્થાના આગેવાન રાણાભાઈ ગજેરાએ જણાવ્યું હતું કે અમે તમામ લોકોનો આભાર વ્યક્ત કરીએ છીએ કે જેઓ ચૂડામાં રહેતા અને ચૂડાથી બહાર શહેરમાં રહેતા ચૂડા ગામના વતનીઓ, દાતાશ્રીઓ અને ચૂડામાં રહેતા સમાજના આગેવાનો અને યુવાનોનો કે જેઓએ આ ભગીરથ કાર્યને ચાલુ કરવા માટે અમોને ખૂબ જ સાથ અને સહકાર આપ્યો છે. અહેવાલ રસિક વેગડા.